અરે કઈ બનાવી પનીર?
ગુજરી ગુજરી શું કહેવાય?
ગુજરી આવું છે.
એવું.
હા, આજુ કે શેરી.
ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ.
ગેટ.
સાઉથના પિક્ચરો હોય છે ને એ રહ્યું.
હોય.
રામેશ્વરનું.
પેલા સુનીલાલ આયા ના દેખાય છે ને?
ઓ વાહ વાહ.
આખું દેખાય. સોનીલાલ કી સાયા ના તને રાય છે બીજી
અરે સાઉથના પિક્ચરોમાં બધા હોય જ છે ગાઈસ. દરવાજા જેવું જ લાગે તો.
હમ.
ત્યાં તો દરવાજા જ હોય.
મંદિર આ ટાઈપના જ હોય છે.
મંદિર આ ટાઈપનું જ છે.
હજી સર ચિંતા કરે, હજી આવા ઘણા ઘેર
કે
ગેટ છે આ તો, જો.
હાથ જેવા.
આ તો ગેટ છે મંદિર જેવા.
તમને તો કે
ઘેર નહીં મંદિર. આપડા આવી આ ગમના જરા આપડા જોજો.
હા, ચિત્ર.
મને તો નહીં તમારી તાકાત એ કે દેખ.
તમિલમાં લખેલું બધું હાથી જ આ તો.
હાથી છે જો.
થોડું નહીં, એની બધા મંદિર હોય કે બધા આવા બને નહીં આવા.
ખુલીએ નહીં.
એલા.
બધી
દુકાનો બુકાનો ઘણું છે, બધું સારું છે આમ તો.
આવ્યું.
ઓ વાહ.
સાઉથ ના છે બધા મંદિર. ના, આપડે કીર્તિ તોરણ હોય ને એ ટાઈપનો છે.
હા, ટીવી બતાવશે ને એવું મંદિર છે.
તમિલનાડુ સાતો છે.
હા, તે થયું કે તમિલનાડુ.
આમાં ખરો મેન ગેટ આરો છે.
એવું કલર નહીં મારેલો અમુક.
જો, એ એને કલર નહીં દેખાતો.
દેખાય છે કે વાત કર.
કેટલું ઊંચું લાગે છે આ તો.
તો મંદિરના ગેટ છે એમ કઈ બનાયા હશે, એટલા માર કર્યા.
મંદિર તો છે જ નહીં.
મંદિર તો અંદર છે, બહુ દૂર.
એવું.
મંદિર તો આગું છે.
મંદિર જ હતો બધો.
એ મંદિરમાં હતા પેલા.
પેલા મંદિરમાં હતા.
મંદિર જ સારો.
આ ગેટ બતાવ્યા.
હા બેટા,
પેલા મંદિરમાં હતા.
ઓહો લે યાર,
હા હા.
એ હાથી બધું ફરતું હતું.
આ તો હવે બધો ગેટ થયો, બીજો બધો મંદિર જ છે એમ.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં જો ખાલી સુરત દાદા બહાર નીકળી ગયા છે. ફર્સ્ટ ક્લાસ તડકો કાઢ્યો, એકદમ મસ્ત. શીખવું છે ને, કઈ કઈ નાખી દે બધો. કેવું મસ્ત લાગે.
આ બધો ખલ્લેવાનો હોય ને બધું વાગોળે ચીકુ ખાઈ ખાઈ અને પોઈ નાખી દે હતી. બાકી ચીકુ તો આવ્યો જુઓ ખાલી. હા, તડકો કાઢે ને એટલે એકદમ મસ્ત વાતાવરણ લાગે. આપણો કરી દીધો છે, હવે નાસ્તો કરવા બેઠો છું. રાના છે મરચું, મરચું કહેવાય, મરચું ચટણી. આ ના હોય ને ગાઈસ તો આપણે તો કોઈ કોમ, મતલબ ઓના વગર, નાસ્તા વગર આ અધૂરું છે. એક નંબર વસ્તુ કહેવાય રે. અને જે વર્કઆઉટ કરે છે, સારું કોમ ભારે કરતા હોય ને, એના માટે તો આ બે છે ને એક સંતુલિત આહાર કહેવાય. તમારે કોઈ ખાવાનું ના હોય ને પણ આ દૂધ હોય ને, સંતુલિત આહાર, બધે બધો અંદર આહાર આવી જાય. અને મરચું તમને તાકાત આપો ગાઈસ. અને એક રોટલા અંગત ખાવાની મજા જ અલગ છે ઓની તો. આ રાજસ્થાની ચટણી પણ આપણે અપનાવી લીધું છે. આમ તો આ લસણનું જ બનતું હોય છે ને, અને ગરમ એ કરતા હોય, પણ આપણે ગરમ નહીં કરી જો. ગરમ તેલવાળું કરો ને એ પાછું એ નુકસાનવાળું જ છે. એનાથી બેટર દેન છે કે આપણે નોર્મલ જ. હા, તમારે બનતું હોય ને તો કોમેન્ટ કરજો. થોડી બીક્સ શું આવે.
એ તો બધો જહી હોય તો કોઈ પૈકી અડતું જ નહીં ઉઠતું. અને સેફટી રહે છે. અહીંયા બેઠા હોય કૂતરા કૂતરા બીજાની બીક ના રહે.
તો હવે સેફટી રહે એટલે શું નજીક આવી જાય. નહીં રે,
પછી બચી નકર.
બિંદાસ ફરવાનું આ. તો ગાઈસ, આપણે તો કાલ દૂધ રાખ્યું હતું ને હપ્તાનું, તો એ આ પનીર બનાવ્યું છે. પથરા જેવું થઈ ગયું છે હજી, પથરા જેવું થઈ ગયું. તો આ પનીર છે ગાઈસ, આખો દાડી ફ્રીજમાં મેલ્યું ને પછી એવું થઈ ગયું. હા, નહીં હશે, બરફ જામી ગયો છે.
હા, લપસી જાય. તો આપણે આજ તો આનું પનીરનું શાક કરવાનું છે પતરા જેવું. લે એમ એકું બાકી તો ફ્રીજમાં કશું જ નહીં ગાઈસ. તો ગાઈસ, કાલની યારે કટિંગ કરતી, કાલના vlog માં તમે જોશો. અને હવે આજ શિવા બેઠી છે, કેટલી કોમ સોર છે.
શિવાઈ ગયું.
શું છે લેગો નહીં કોઈ ડ્રેસ કોમ તો જબરદસ્ત આવડત, પણ જોર આવે. હું કેવું જોર આવતા હે.
कोई नहीं क्या,
જોર તો આવસ કોમ.
हाँ.
अभी तो फिलहाल कुछ नहीं कहने का है।
अभी कुछ नहीं कहने का है ગાઈસ. જોર આવે છે, જોર આવે, જબ્બર માણસ.
તમને જેવી નહીં આવે.
આને તો જબ્બર જોર આવે.
તમે જો
અત્યારે તમે બંધ થો આમ.
એટલે કે ના
કોમ કરતા જો સોરા તો બધા મંગે એ તો બધાને એવું જ હોય.
તે હું વિડીયો બનાવતો હોય, હું કોમ પાછળ કરતો હોય, તમે મને આગળ બતાવો, મને તમે ડાયરેક્ટ જોર આવે. ગાઈડને ખબર હું કોમ છે એવું કરું છું.
કોમ સોર તો એરિયા છે વળી બીજો છે.
હું તો નહીં કોમ છું ગાઈસ, હું કોમ છું નહીં, ખબર છે. આ જેવા પડે કોમ સોર તો આ બે છે અને એક સ રોજ ખાલી.
વોન્ટેડ.
હા જોજે, આ શું કહેવાય?
ખેલાડી.
આ બધા કોમ કરે છે અને શું ગયા તો એ કાપીને નાખી દે મારે ના.
બે દાડા થઈ કાપી નાખો અને એને નાખ્યો તો હુકાય તો.
એને કે રોજ રખડવા જાય છે ને કે
હા.
તાણ હું તો કોમ કરું છું ઢોર કને પાર. ગાઈસ, હું કોમ કરું છું. આ જોજે શું ઊંઘી રહ્યો અને તો એમ મને કે કે કર કર કરે.
હા, એ તો કરવું જ પડશે તાર નોકરી રેસ તાર.
નોકરી હોય પણ બીજાને કેવું પડે કે કે.
એ કરશે. ઉઠ લે, ઉઠ, તું કશું કરતો નહીં.
તો ગાઈસ, આજ બનશે પનીર કી સબ્જી.
પલાટ દે.
તો પનીરનું શાક કરવા માટે કટિંગ થાય છે. આટલી બધી ડુંગળી
તમારા માણસ વધારે તો ઘરમાં બધું વધારે જ જોવે.
તમારો માણસ વધારે વધારે જો કે તમારે શું માણસ ચાર ગણો.
અમારે તો ત્રણ જમણવાર રોજ થાય.
બાજ્યા ના છે.
ભૂંગળીઓ શું હજી રહી
હું ભળ્યો તો ના
ઉતાર દેવી છે?
લસણ નહીં. આ હું તારે આ તો આખી અડધર છે.
હા.
આખી અડધર.
હા, ભૂંગળીઓ હતી ને.
આ રહી ડુંગળી બધી.
હા, રાહ દેતા વરસાદ આવે ને એટલે ઉતારી, ભૂખ લાગે ને એટલે કઈ નાખો તો હાલો ફટાફટ.
કેટલી પોકો.
તો આમાં તો એવું જ હોય કે ચાર પરવાળી રોટલી કર.
તે તઈ ઘડિયાળ મુસળું. ના પાડે.
મને આવડતું હોત તો હું જોતું.
પાન ના આવ બકા.
પાતળી કર.
પાતળી કરું, જાડી કરું, પણ એમાં પાન ના આવે. 2 કલાક થઈ જાય રોટલી બનાવતા રે તું.
એ તો બધું આવે.
હા, તે ગળવા આવી.
મદુરાઈ સિટી. હા, મદુરાઈ, મદુરાઈ, હા, મદુરાઈ સિટી આવી है.
आज तो बना है पनीर के सब्जी और हम सब आ गए खाने के लिए.
મેં કેસર નાખી દે.
हाँ.
કેસર નાખી.
ઓહો હો હો હો, બની હે બાકી એક નંબર. અરે કઈ બનાવી? પનીર ગુજરી.
ગુજરી, ગુજરી શું કહેવાય?
આવું છે ગાઈસ, નવું નામ પનીર ગુજરી.
એ મને નહીં આવડતું, શું કહેવાય? ગુજરી, Gujrat.
આ પનીર ભુરજી.
નહીં, પનીર ભુજી.
એ પણ નહીં ગુજી તાર લે લેતા આવું જમીન હેડ.
આ જો
હાય.
ગુજરી ગુજરી બને, બધું બને તાણ. ભુજી આવી ગયા છે ગાઈસ.
પનીર ગુજરી મને નહીં આવડતું.
અમારા આ બીજા ભણો અમરના નેનો ભાઈ જોઈ લે ગાઈસ. અને આ તો ઓળખતા ટેણી.
એ ટેણી.
હવે તાણા હવે તૂટી પડી બન્યું ને બાકી એક નંબર લાગે છે. સ્વાદ હવે કેવું આવે છે એના ઉપર.
દેખાય છે ભાઈ.
તો ગાઈસ, ફઈની જશે ટાઈફોઇડ, માને જતો લોકઈ.
કે ભાઈ આવે છે, મારે પેલું કરવું છે, પછી કે 68 રૂપિયા કિલો અને વાંચી 100 રૂપિયા લાવીએ છીએ. લાડુ છે.
કેટલામાં લાવી યાર?
68 રૂપિયા કિલો.
68 રૂપિયા કિલો.
હા, એટલે એ તો ભાવ રેટ છે.
તો ગાઈસ, અંધારી તો હો, સવારે તો તડકો કાઢ્યો હતો, અત્યારે અંધારી કાઢ્યો. વાદળો ઉપર આવી ગયો. શું બનાવ્યું? ખાલી કોઈ આકૃતિ હોય એવું લાગે.
હેલો, આ વિડીયો મૈસૂર અને રામેશ્વર વચ્ચેનો છે કે હવે હાલ આ ચોમાસું બેસવાની તૈયારી છે. ખેતર ખેડ્યો નહીં, વરસાદ પણ નહીં. અત્યારે અહીંયા વરસાદ પણ નહીં, આપણો ત્યાં વરસાદ ચાલુ છે અને વાયકણ આવું ચોમાસું આવું બેસવાની તૈયારી છે. હવે આ મોસમનો કેટલો ડિફરન્સ છે તમે જુઓ ગાઈસ, કે ખેતર ખેડ્યો પણ નહીં અને ચોમાસું બેસવાની તૈયારી છે અને આપણો ત્યાં વરસાદ ચાલુ છે અને વાયકણ વરસાદ બિલકુલ છે નહીં.
ગાઈસ, જે ગાય ભેંસો રાખતા ને એને જ ખબર હે કે આવું છે. કેટલી લે પુષ્કળ છે ને.
જબર જ છે.
શું કહેવાય?
હા, ઈટળિયું શું કહેવાય વળી?
હીટર એ કહેવાય ગાઈસ. આ એકમાંથી વાણી અરે.
કાકા.
અધર કરો બાવલું, આગળ ઉભો રહેજો તઈ.
હા, જોયા કેટલી બધી લોહી પી જોઈએ કાં તો.
વચ્ચે બાવલાની જુઓ, દેખાતું નહીં. આ શિખર શું ઊભી રહી છે?
જબરજસ્ત છે. આ જોઈએ કેટલી બધી સોટી બધી ને તો લોહી કાઢી નાખે એવું કોમકાજ છે.
હા.
કેમ થાય છે?
સો ગાઈસ, જો કાલે સુરજ ડૂબી ગયો છે, પણ અહીંથી આમ રિફ્લેક્શન થઈ પૂર્વ બાજુ સારી હવાનું સીન નહીં હોદનું. તો અહીંથી સૂરજનું કિરણો છે ને ઉપર રિફ્લેક્શન મળે, વક્રીભવન પરિવર્તન તમે ભણ્યા હોય ને તો ખબર હોય. તો આ રીતે છે ને આ બાજુ રિફ્લેક્શન થઈને આ બાજુ જેવું સંધ્યા ખુલી હોય ને એવું લાગે. બાકી તો આ બાજુ કશું જ નહીં. વાતાવરણ જેવું મસ્ત કર્યું.